હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને એકદમ સરળ એવું મિક્સ શાક બનાવીશું. તો ઘરમાં જે કોઈ પણ શાકભાજી હોય તે અહીંયા આપણે કાપી અને લઈ લેવાના છે. તો અહીંયા મેં દાણાવાળા શાકભાજી લીધા છે, રીંગણ લીધા છે, બટાકા લીધા છે અને આપણે ગેસ ઉપર એક પ્રેશર કુકર મૂકી દઈશું. બહુ ઇઝી અને ઝટપટ બની અને આ શાક તૈયાર થાય છે. તો જ્યારે રસોઈ કરવાનો કંટાળો આવતો હોય ત્યારે આ રીતના એકવાર આ શાકની રેસિપી જરૂર ટ્રાય કરવી. તો અહીંયા આપણે પ્રેશર કુકર મૂકેલું છે, એમાં 2થી 3 ચમચી જેટલું તેલ લઈ લેશું અને તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે લસણની એક પેસ્ટ બનાવી લેશું, એટલે કે લસણવાળી ચટણી બનાવી લેશું. તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે 1 ચમચી જેવી રાઈ ઉમેરીશું. રાઈને સારી રીતના ફૂટવા દેશું. રાઈ ફૂટી જાય એટલે 1 ચમચી જીરું ઉમેરી દેવાનું છે. જીરુંને પણ હલકું એવું સતલાવા દેવાનું છે અને પછી આપણે 8થી 10 મીઠી લીમડીના પાન ઉમેરી દઈશું. મીઠી લીમડીના પાન જેવા તેલમાં થોડા સતડાય એટલે આપણે કટ કરેલા જેટલા બી શાકભાજી છે બધા જ અહીંયા આપણે એડ કરી દેવાના છે. તો પહેલાં આપણે દાણાવાળા શાકભાજી એડ કરીશું અને પછી એની ઉપર આપણે બીજા બધા કટ કરેલા શાકભાજી ઉમેરવાના છે. તો આ રીતના એકસાથે બધા જ શાકભાજી મેં પ્રેશર કુકરમાં ઉમેરી દીધા છે અને આ રીતના એકવાર આપણે એને ટોસ કરી લેશું અથવા તો મિક્સ કરી લેશું અને શાકભાજીને આપણે 2થી 3 મિનિટ માટે સતડાવા દઈશું. આ જ રીતના આપણે વચ્ચે વચ્ચે મિક્સ કરતા રહેવાનું છે અને શાકભાજીને સાતળી લેવાના છે. તો અહીંયા 2થી 3 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે, શાકભાજી સારી રીતના સતડાઈ ગયા છે. હવે ટમેટા એડ કરીશું. તો અહીંયા 2 મીડિયમ સાઇઝના ટમેટા કટ કરીને એડ કર્યા છે અને આ રીતના મિક્સ કરી અને ટમેટાને નીચેની સાઈડમાં લઈ લેવા, જેથી ટમેટા છે તે ફટાફટ કૂક થઈ જાય અને એકદમ એક રસ થઈ જાય. તો હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, 1 ચમચી જેવી હળદર ઉમેરીશું, 2 ચમચી જેવું ધાણા જીરું પાવડર ઉમેરીશું અને આપણે લસણનો બનાવેલો મસાલો એટલે કે લસણવાળી ચટણી આ રીતના ઉમેરી દઈશું. તો આપણે લસણને વાટી અને એમાં આપણે જરૂર પ્રમાણે જેટલું તીખું ખાતા હોય એટલી ચટણી ઉમેરી, એટલે કે લાલ મરચું પાવડર ઉમેરી અને આ રીતના પેસ્ટ બનાવી લીધી છે. શાક સાથે બધા મસાલાને આપણે મિક્સ કરી લઈશું. આ રીતના આપણે એને હલકા હળવા હાથે એકદમ સરસ એવું શાકને મિક્સ કરી લેવાનું છે. અને હવે તમારે શાકમાં જેટલો રસો જોતો હોય એ પ્રમાણે પાણી ઉમેરવાનું છે. જો તમારે સૂકું શાક ખાવું હોય તો તમે આ રીતના શાકને 1થી 2 વિસલ વગાડી અને શાકને સર્વ કરી શકો છો. અને જો તમારે થોડું રસાવાળું જોતું હોય તો તમારે આમાં પાણીને એડ કરવાનું છે. તો અહીંયા મારે થોડું રસાવાળું શાક જોઈએ છે, તો અહીંયા હું 1.5 ગ્લાસ જેટલું પાણી છે તે એડ કરું છું અને આ રીતના મિક્સ કરી આ સ્ટેજ ઉપર ટેસ્ટ કરી લેવું. કંઈ ઓછું લાગતું હોય તો અહીંયા ઉમેરી શકાય છે. બધી વસ્તુ બરાબર છે. કુકરનું ઢાંકણ ઢાંકી અને 2થી 3 વિસલમાં શાકને તૈયાર કરી લેશું. તો તમે જોઈ શકો છો, 2 વિસલ પછી આપણું શાક છે તે સારી રીતના આ રીતના તૈયાર થઈ ગયું છે. તમારે રસાનું પ્રમાણ છે તો તમે ઓછું કે વધારે કરી શકો છો, પણ આ રીતના શાક છે તે રોટલી, રોટલા કે ભાખરી સાથે ચોળીને ખાવાની ખૂબ જ મજા આવે છે. તો એકવાર આ રીતના સાદું ને સિમ્પલ એકદમ ટેસ્ટી શાકની રેસિપી જરૂર ટ્રાય કરજો.